ભારતના પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની જન્મતિથિ નિમિત્તે ઉજવાતા સુશાસન દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી આજ રોજ જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ અગ્રવાલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ખાતે યોજવામાં આવી હતી. કાર્યક્રમ અંતર્ગત ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ઉજવાયેલ સુશાસન દિવસની રાજ્ય કક્ષાની ઉજવણીના કાર્યક્રમનું live પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું, જે અંતર્ગત ગુજરાતમાં ગુડ ગવર્નન્સ દર્શાવતી ફિલ્મ ગુજરાત મોડલ સુશાસનની કર્મભૂમિ નિહાળવામાં આવી હતી. આ પ્રસંગે સુશાસનની આગવી પરિભાષા આપતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે સરકારી કર્મી કર્મયોગી બન્યા છે અને તેનો લાભ ગુજરાતની જનતા લઈ રહી છે, તે જ સુશાસનની સાચી સાબિતી છે તથા નિર્માણ ગુજરાત 2.1 માર્ગદર્શિકાનું અનાવરણ કર્યું હતું. સુશાસન દિવસની ઉજવણીના અનુસંધાને જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં પણ જિલ્લાની સ્વચ્છ કચેરીઓને શ્રેષ્ઠ ઇમર્જિંગ અને એસ્પાયરિંગ કચેરીની કેટેગરીમાં જિલ્લા વિકાસ અધિકારી તથા અધિક નિવાસી કલેક્ટર BS પટેલના હસ્તે પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં સ્વચ્છતા અભિયાન 2023 અંતર્ગત શ્રેષ્ઠ ઇમર્જિંગ અને એસ્પાયરિંગ વિભાગો તથા વડી કચેરીઓને મુખ્યમંત્રીએ મંત્રી કુબેર ડિંડોર તથા મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા.